હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે તો અમે આવ્યા છીએ સુરેન્દ્રનગર. મામાનું ઘર છે મારું અને મામાના દીકરા વહુનું શ્રીમત છે એટલે અમે આવ્યા છીએ. અને જો અત્યારે નાસ્તો કરી રહ્યા અને મારા મામી જો કામ કરે. કેમ છો મામી, મજામાં ને?
મજામાં હો, તમે આવ્યા એટલે ખૂબ મજામાં.
જય શ્રી કૃષ્ણ. ખૂબ મજામાં ને? આ મારા માસીના દીકરા છે. જય શ્રી કૃષ્ણ ભાઈ.
એ ક્યારના એમ?
આ મારા ભાઈ છે, મામાના દીકરા, મોટા મામાના દીકરા રાજુભાઈ. કેમ છો ભાઈ?
જો મામા જો આવ્યા, જો સામે મામાને લઈ લો.
જય શ્રી કૃષ્ણ મામા. બસ મામાની ઘરે તો મોજે મોજે જ હોય. મામાની ઘરે કોને ન ગમે? આજે તો સવારથી હું એટલી ખુશ હતી, રોહિતે હા પાડી કે હાલો જવાનું છે મામાની ઘરે, એટલે હું એટલી રાજી થઈ ગઈ કે વાત જવા દ્યો. અને હવે અંદર બેસી નાસ્તો કરી લીધો અને અંદર બેસી અને બધા સાથે થોડીક ગપચપ કરીએ અને પછી બધો કાર્યક્રમ ચાલુ થશે, એ પણ તમને થોડો બતાવી દે. જો આ ભાઈ છે ને અમારે વરરાજો છે આજે. આ મામાનો દીકરો છે ને એના વાઈફનું શ્રીમત છે એટલે આવ્યા છીએ. કેમ ભાઈ અભિષેકભાઈ, મજામાં?
હા, બસ મજામાં હો.
કેમ ચાલે છે?
બસ મજા મજા ચાલે છે.
તો સારું. લ્યો જો બધા મહેમાન બેઠા છે અને મામાના દીકરા તો ઘણા, આજે તો મોજ પડી ગયો, બધા લંગોટિયા બધા સાથે ભણેલા ને કા. હવે મામાની ઘરે એન્ટ્રી કરી લીધી છે અને બધા જો બેસી ગયા છે. આ મારા ભાભીને, એને તો ઓળખો છો ને? જય શ્રી કૃષ્ણ. જો આય ભાભી જ છે. આજ તો બધા ભાભી ને
દુર્વા, આમ આમ કર તું, તારે ઘરે જઈને જોવાનું છે.
જોજે હો પછી તું. જય શ્રી કૃષ્ણ બધાને. એમ ઓલા બેઠા ની મારી મામી છે કંધેવાળિયાથી. જો અમારે મોટા ભાભી, અને લાગે મોટા ને, આમ જો બેઠા છે લાગે ને બધાથી મોટા. બધા ભાભી છે જો, અનિતા ભાભી ને મનીષા ભાભી. કેમ છો ભાભી, મજામાં? બસ મજામાં હો. મામાની ઘરે તો મોજે મોજ જ હોય બધા.
હા હા, મોજે જ હોય ને.
મારો વિહાન કહેતો હતો કે મમ્મી તમને બધા કેવા ભાણી ભાણી કરે છે કા, હમણાં વિહાન એમ જ કહેતો હતો.
તને પાણી પાણી કરવા વાળા આવ્યા છે કા?
હા, ઘરે બધું પગલાનું બધું કામ થઈ ગયું અને જવાનું છે હવે હોટલે. હવે ત્યાંથી બધા નીકળ્યા નથી, પણ વિહાન અમારે રહેતો નહોતો આજે. તે અમે હું ને મારા ભાભી ને રોહિત ને વિહાન ને થોડીક વાર નીકળી ગયા બહાર કે કંઈક સારા મોલમાં વહી જાય એસી વાળા.
ગરમી બહુ છે ને,
બહુ ગરમી એટલે ગાડીમાં એસી છે જ તે. પણ રોહિત કે કંઈક હવે બીજું કંઈક નવું કરીએ હાલો ઈ કે. સીમતનું કામ પૂરું થયું અને હવે અમે પાછા ઘર તરફ નીકળી ગયા છીએ. કેમ ત્રણ વાગી ગયા છે ને ઘણી જગ્યાએ જાવું હતું, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો તો.
વરસાદે ચાલુ થઈ ગયો તો અને સમય વધારે થઈ ગયો.
હા, મારા મોટા મામાની તે બધા બધા ઘરે જવાનું રહી ગયું હવે, હવે નેક્સ્ટ ટાઈમ બરાબર ને.
બીજી વાર
અને રોહિતને પણ બહાર જવાનું થયું એટલે કાંઈ નીકળાણું નહીં. અને અમે અત્યારે તો હજી કામ તો ચાલુ જ હતું ને અમે નીકળી ગયા છીએ અને ક્યાં પહોંચવા આવ્યા?
હવે હમણાં મૂળી પહોંચશું.
મૂળી પહોંચવા આવ્યા છીએ. અને વિહાન તો આજે તોફાન કર્યા છે, ક્યાંય રહેતો જ નહોતો, કંટાળો લાવી દીધો વિહાને કેમ. બસ આ સાથે જ આજનો વ્લોગ પણ પૂરો કરવાનો સમય થઈ ગયો છે. તો વિડીયોને લાઈક કરીને શેર કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.